સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ આપણો આ પાટિયું પાડવાનું છે. એમાં ચાન્સ રહેશે મિત્રો 8. તમને દેખાડી દઈશું આવી દડી. 8 ચાન્સ રહેશે, કેમ કે વ્લોગ થોડો બહુ નાનો થઈ જશે એટલે આપણે 8 ચાન્સ રાખીએ છીએ. આમ પાડવાનું છે. જે સૌથી વધારે પાડશે એને 200 રૂપિયા ઇનામ છે મિત્રો. અમે ત્યાં સુધી તૈયારી કરીએ, ત્યાં સુધી તમને મળીએ. ત્યાં સુધી તમે લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ, શેર બધું જ કરી દેજો મિત્રો. ત્યાં સુધી કન્ટિન્યુ.
પહેલો દાવ છે આપણા સજ્જુનો, એટલે આપણો પહેલો દાવ હેર્યો લેશે. ચલો કન્ટિન્યુ. ઓયથી લે આ લે ફટાફટ હો. ઓયથી જ એ ઓય રહેજે બરાબર. આ પાટાથી આપણે ઓય રહેવાનું બરાબર. ભોરે લે ભોરે બરાબર આવતું લે બસ. ભોરે જે અભી યાર લેવો મારે. મિત્રો એક ચાન્સ પતી ગયો બરાબર. મિત્રો બીજો ચાન્સ આવી ગયો છે. બીજા ચાન્સ પર મિત્રો ત્રીજો ચાન્સ આવી ગયો. લેવું કર. મિત્રો ચોથો ચાન્સ આવી ગયો. ચોથા ચાન્સમાં ઓલે કોઈ કર્યું નહીં. મિત્રો પાંચમો ચાન્સ આવી ગયો. પાંચમા કોઈ કર્યું નહીં આ ભાઈએ. હવે કેટલા બચ્યા ટોટલ? 3 બચ્યા બરાબર.
થોડા બોલર નથી યાર.
એટલે ખેંચીને મારવાનું હોય મિત્રો. હવે તો આપણે જ જીતશું, આપણે જ જીતશું આપણે.
બે હવે યાર બે
હવે ખાલી બે જ રહ્યા. ભોરે ચલો હવે હે ઉગાડી ઉગાડી કેવો જવા દેવો અહીંથી. ઓય મારે ઓય વાર વાર ઓય વાર વાર હોય તો ઓય માર દઈએ. ચલો કન્ટિન્યુ. હવે છેલ્લા રે એક જ રહ્યો લ્યા.
એકમાં તો પડશે.
એકમાં એક પાળી લાયક ભાઈ ગયો. ચલો હવે હું આવું કન્ટિન્યુ.
બીજો ચાન્સ મિત્રો, ત્રીજો. મિત્રો આ
એક પડી ગયું, એક પડી ગયું.
એક ના ચાલે,
પણ બીજું પાડવા તો દે.
આ એક ગણા છે ભાઈ.
છેલ્લું આ કેટલું થયું મિત્રો? આપણા વિજેતા કહેવાય, જોઈ લો. ઓ ભાઈ પાડેલો લે, ઓલે તો હલી બી હતું. તો આપણા હવે વિજેતા. ચલો કન્ટિન્યુ.
હવે આપણે સમીરને ઇનામ આપી દઈએ.
લાવ ભાઈ લાવ, 200 ની ભાઈ રિયલ.
અસલી જો મિત્રો, તમે સમજતા છો ગોધી બાપુ એ બધા જોઈ લો, હે કમ્પ્લીટ not.
લાય લાય ઓલા હેડ આપણા ઈ.
હા મિત્રો, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ પણ કરજો અને અમારા મિસ્ટર સજ્જુ બ્લોગને સબસ્ક્રાઈબર કરજો.